નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોની અંદર આપણે આવતીકાલે યોજાનારી રેવન્યુ તલાટીની પ્રિલિમ્સ પરીક્ષા માટેની ખૂબ જ અગત્યની માહિતી જે છે એ જોવાના છે. આજના આ વિડીયોની અંદર આપણે સૌપ્રથમ જોઈશું કે પરીક્ષા આપતા પહેલાં તમારે જે છે એ શું કરવાનું રહેશે, પરીક્ષા આપતી વખતે તમારે જે છે એ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે અને પરીક્ષા પછી તમારે જે છે એ શું કરવું જોઈએ. અને એના પછી આપણે એ પણ જોઈશું કે જ્યારે તમે પરીક્ષા આપવા માટે જાઓ છો ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ જે છે એ સાથે લઈ જવાના છે. જો તમારે આવતીકાલે રેવન્યુ તલાટીની પરીક્ષા આપવાની હોય તો આજનો આ વિડીયો જે છે એ અંત સુધી જરૂરથી જોજો. તમામ ઉમેદવારો માટે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એ આપણે વિગતવાર જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને talati ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. આવતીકાલે તમારું પેપર પૂરું થઈ જાય પછી પેપર સોલ્યુશનનો વિડીયો, કટ ઓફ કેટલું રહેશે એના વિશેનો વિડીયો અને મેન્સ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી એ તમામ વિડીયો છે એ પણ તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરા પાડવામાં આવશે. તો એ તમામ વિડીયો માટે પણ ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યાં જઈને જોઈએ કે તમારે કઈ કઈ બાબતોનું જે છે એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે તલાટીની પરીક્ષા આપતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તલાટીની પરીક્ષા એ ગુજરાતમાં એક લોકપ્રિય સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષા છે અને તેને પાસ કરવા માટે યોગ્ય તૈયારી અને વ્યૂહરચના જરૂરી છે. પરીક્ષા આપતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવી એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે પરીક્ષા પહેલાં તમારે જે છે એ શું કરવું છે અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ જે છે એ સાથે લઈને જવાના રહેશે. પ્રવેશપત્ર અને ઓળખપત્ર. પરીક્ષા આપવા જતા પહેલાં તમારી હોલ ટિકિટ પ્રિન્ટ કરીને તમારી સાથે રાખો. એની સાથે તમારું મૂળ ઓરિજિનલ આઈડી પ્રૂફ જેમ કે Aadhaar card, PAN card, driving licence અથવા વોટર આઈડી કાર્ડ સાથે રાખો. ફોટોકોપી માન્ય ગણાશે નહીં. તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે? તો એક તો તમારો જે કોલ લેટર છે એની પ્રિન્ટ નીકાળી અને તમારી સાથે લઈ જવાની છે અને એના પછી તમારું original Aadhaar card, PAN card, driving licence અથવા તો વોટર આઈડી કાર્ડમાંથી કોઈ પણ એક જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાનું રહેશે. સ્થળની મુલાકાત. જો શક્ય હોય તો પરીક્ષાના એક દિવસ પહેલાં પરીક્ષા કેન્દ્રનું સરનામું અને રૂટ તપાસી લો, જેથી પરીક્ષાના દિવસે સમયસર પહોંચી શકાય. દર વર્ષે જ્યારે પણ તલાટીની પરીક્ષા યોજાય છે ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ ટાઈમસર પરીક્ષા કેન્દ્ર પર ન પહોંચવાના કારણે પરીક્ષા જે છે એ આપી શકતા નથી. તમારા જોડે આવું ના થાય એના માટે તમારું જે પણ શાળાની અંદર નંબર આવ્યો એ શાળાની મુલાકાત તમે જે છે એ પરીક્ષાના એક દિવસ પહેલાં પોસિબલ હોય તો જરૂરથી લઈ લો અને જો મુલાકાત કરવી પોસિબલ ના હોય તો ઓનલાઈન ગૂગલ મેપની અંદર એનો બરાબરનો જે છે એ રસ્તો ચેક કરી લો, જેથી તમને ખ્યાલ આવી જાય કે તમારે જે છે એ કેટલો ટાઈમ જશે પહોંચવા માટેનો અને તમારે ત્યાં પહોંચવા માટેની કઈ કઈ સુવિધા છે. જો શક્ય હોય તો પરીક્ષા કેન્દ્ર પર એક દિવસ પહેલાં જ પહોંચી જાઓ. ફોર એક્ઝામ્પલ, તમે બનાસકાંઠામાં રહો છો અને તમારો નંબર અમદાવાદ આવે છે તો તમે જે છે એ એક દિવસની અંદર ટ્રાવેલ કરીને પહોંચી શકો છો. પરંતુ તમારે તમે જો છે એ બનાસકાંઠામાં રહો છો અને તમારો નંબર જે છે એ વડોદરા કે સુરત આવે છે તો એક દિવસની અંદર ટ્રાવેલ કરીને પહોંચી શકાય નથી. તો આવા કિસ્સાની અંદર તમારે પરીક્ષા કેન્દ્ર પર આ જે છે એ આજે સાંજે જ પહોંચી જવું જોઈએ.
પેન અને અન્ય સામગ્રી. પરીક્ષા કેન્દ્ર પર સામાન્ય રીતે પેન પૂરી પાડવામાં આવતી નથી, તેથી તમારી પોતાની વાદળી અને કાળી બોલપેન જે છે એ સાથે રાખો. તો પરીક્ષા પહેલાં તમારે જે છે એ તમારી હોલ ટિકિટની પ્રિન્ટ નીકાળી લેવાની છે. તમારું original document Aadhaar card, PAN card, driving licence અથવા તો વોટર આઈડી કાર્ડમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટ જે છે એ સાથે રાખવાનું છે. અને પરીક્ષા કેન્દ્રની મુલાકાત શક્ય ના હોય તો ગૂગલ મેપની અંદર સરખી રીતે તમારે જે છે એ તમારું પરીક્ષા કેન્દ્ર જે છે એકવાર ચકાસી લેવાનું છે અને પોતાની વાદળી અથવા કાળી પેન જે છે એ તમારે સાથે રાખવાની છે. હવે આપણે વાત કરીએ કે પરીક્ષા આપતી દરમિયાન, એટલે કે પરીક્ષા આપતી વખતે તમારે કઈ કઈ બાબતોનું જે છે એ ધ્યાન રાખવું જોઈએ. તો પરીક્ષા દરમિયાન સમયનું વ્યવસ્થાપન. પરીક્ષામાં સમય સૌથી મહત્વનો છે. પ્રશ્ન પત્રને ધ્યાનપૂર્વક વાંચો અને નક્કી કરો કે કયા વિભાગનો પ્રશ્ન પહેલાં ઉકેલવા છે. જે પ્રશ્નોમાં તમને વધુ આત્મવિશ્વાસ હોય તેને પહેલાં ઉકેલો, જેથી સમય બચાવી શકાય. દરેક પ્રશ્ન માટે કેટલો સમય ફાળવવો તેનું મનમાં આયોજન કરી લો. પ્રશ્નો ધ્યાનપૂર્વક વાંચો. કોઈપણ પ્રશ્નનો જવાબ આપતા પહેલાં તેને બે વાર વાંચો. ઘણીવાર પ્રશ્નોમાં સાચું નથી, યોગ્ય નથી જેવા શબ્દોનો ઉપયોગ થાય છે, જે ગેરસમજ પેદા કરી શકે છે. ઘણીવાર આપણને એવું થાય છે કે આપણે ફટાફટ જે છે એ, કારણ કે એકસો એંસી મિનિટની અંદર તમારે બસો જેટલા પ્રશ્નો જે છે એ ટીક કરવાના હોય છે, તો દરેક પ્રશ્ન માટે ચોપન સેકન્ડ જેટલો જે છે એ સમય મળતો હોય છે. તો આ ચોપન સેકન્ડની અંદર આપણે ફટાફટ પ્રશ્ન વાંચવા જઈએ છીએ, એની જગ્યાએ સાચું નથી અને યોગ્ય નથી જેવા શબ્દો અમુક વાર મૂકેલા હોય છે, તો એના કારણે જે છે એ આપણે પ્રશ્ન સમજવામાં જ ભૂલ કરી શકીએ છીએ અને આપણો જે છે એ માર્ક્સ કપાઈ જાય છે. તો સૌપ્રથમ પ્રશ્નપત્ર એકવાર ધ્યાનથી વાંચી લો અને જે વિભાગના પ્રશ્નો તમને જવું સૌથી વધારે આવડતા હોય એને જ જે છે એ સૌપ્રથમ ટીક કરો, એટલે તમારો આત્મવિશ્વાસ જે છે એ સારો રહેશે. અને એના પછી જે પણ પ્રશ્ન તમે વાંચો એને ખૂબ જ ધ્યાનપૂર્વક વાંચો, જેથી એની અંદર જે છે એ ભૂલ થાય નહીં. ઓએમઆર શીટ કેવી રીતે ભરવી? તો ઓએમઆર શીટ ભરતી વખતે સાવધાની. ઓએમઆર શીટ ભરતી વખતે ખૂબ જ સાવધાની રાખવી. એકવાર જવાબને ગોળ કર્યા પછી તેને બદલી શકાતો નથી. તો જ્યારે પણ તમે ઓએમઆરની અંદર પ્રશ્નનો જવાબ ટીક કરો છો તો ખૂબ જ ધ્યાન રાખવું. ફોર એક્ઝામ્પલ, તમે બે નંબરનો પ્રશ્ન ટીક કરો છો તો બીજા નંબરનું જે ઓએમઆર હોય એની અંદર જે છે એ બે નંબર છે કે નહીં એ કન્ફર્મ ચેક કરી લેવું. ભૂલથી પણ તમારો એકાદો જે છે એ ઓએમઆરની અંદર જે છે એ ભૂલથી ઓએમઆર ખોટો પુરાઈ ગયો તો તમારા તમામ પ્રશ્નોનો જવાબ છે એ પણ ખોટા પડી શકે છે. તો તમારે કમ્પ્લીટ ચેક કરી લેવાનું છે તમે કયા પ્રશ્ન નંબરનો જવાબ આપો છો અને એના સામે કયા નંબરનું જે છે એ ઓએમઆર તમે પૂરો છો. રોલ નંબર, પ્રશ્નપત્રનો સેટ કોડ, એબીસીડી અને અન્ય જરૂરી માહિતી યોગ્ય રીતે ભરો. આમાં કોઈ પણ ભૂલ તમારા પેપરને રદ કરાવી શકે છે. તો કારણ કે તમારે જે છે એ રોલ નંબર એ મેઇન છે અને પ્રશ્નપત્રનો જે છે એ કોડ એ પણ તમારે મેઇન છે, તો આ તમામ માહિતી જે છે એ ખૂબ જ ધ્યાનથી તમારે ભરવી. એક જ પ્રશ્નના બે જવાબ ગોળ ન કરો. આ કરવાથી પ્રશ્નનો જવાબ માન્ય ગણાશે નહીં. એટલે કે તમે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપ્યો, પહેલાં તમને એ લાગતો હતો, આ રીતે ચાર ઓપ્શન આપેલા છે, તમને પહેલાં એવું લાગતું હતું કે એનો જવાબ સાચો છે તો તમે એ ભરી દીધું, પછી તમને એવું લાગ્યું કે એ નથી ખોટો પરંતુ સી જવાબ જે છે એ સાચો છે, તો તમે આ રીતે બે ટીક કરશો તો આ જવાબ જે છે એ ખોટો ગણાશે. ઓએમઆરની અંદર ટીક કરતા પહેલાં મનની અંદર પૂરેપૂરી રીતે વિચારી લો કે કયો પ્રશ્નનો જવાબ સાચો છે અને એના પછી જે છે એ ઓએમઆરને ટીક કરો અને ઓએમઆરને તમારે જે છે એ આ રીતે આખે આખું જે છે એ ગોળ કરવાનું રહેશે. આ રીતે તમે અડધું અડધું ગોળ કરશો તો એ માન્ય ગણવામાં આવશે નહીં. પછી નેગેટિવ માર્કિંગ વિશે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો તલાટીની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોય છે, સામાન્ય રીતે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક. તેથી જે પ્રશ્નો વિશે તમે અચોક્કસ હોય તેના જવાબ આપવાનું ટાળો. ખોટા જવાબો આપવાથી તમારા સાચા જવાબના માર્ક્સ કપાઈ શકે છે. જો કોઈ પ્રશ્નનો જવાબ ન આવડતો હોય તો એ પ્રશ્નને ખાલી છોડી દો અને એની અંદર તમને ઈ ઓપ્શન આપવામાં આવે છે, તો તમારે ઈ ઓપ્શન જે છે એ ભરી દેવાનો છે. તમે તલાટીની અંદર કોઈ પણ એક પ્રશ્નનો જવાબ જે છે એ ખોટો આપશો તો તમારા પોઈન્ટ પચીસ માર્ક જે છે એ કપાઈ જશે. તો તમે એમને તમને એવું જ લાગતું હોય કે આ પ્રશ્નનો જવાબ મને નથી જ આવડતો, તો ત્યાં તુક્કા મારવાને બદલે તમે જો ઈ ઓપ્શન ટીક કરી દેશો તો તમારા જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ જે નેગેટિવ માર્કિંગ છે એ કપાશે નહીં. આત્મવિશ્વાસ રાખો. છેલ્લે શાંત અને આત્મવિશ્વાસપૂર્ણ રહો. જો કોઈ પણ પ્રશ્ન અઘરો લાગે તો ગભરાશો નહીં, આગળના પ્રશ્નો પર ધ્યાન કેન્દ્રિત કરો. કારણ કે ઘણીવાર આપણા હાથમાં જેવું પેપર આવતું હોય છે, ઘણી ઘણા બધા ઉમેદવારોને જે છે એ કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર એવું થયું હતું કે જેવું પેપર હાથમાં આવ્યું એવા જ જે છે એ ઉમેદવારો ગભરાઈ ગયા હતા અને એના કારણે જે પ્રશ્નોના જવાબ તેમને આવડતા હતા એ પણ તેઓ જે છે એ સરખી રીતે આપી શક્યા ન હતા. તો તમારા હાથમાં જ્યારે પણ રેવન્યુ તલાટીનું પેપર આવે તો ગભરાવાનું નહીં. તમને એવું લાગે કે અમુક પ્રશ્નો જે છે એ ભારે પૂછવામાં આવે છે, તો એ પ્રશ્નોને મૂકી તમે આગળના પ્રશ્નોની જે છે એ જવાબ આપવાનો પ્રયત્ન કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ પેપરનું લેવલ. તો પેપરનું લેવલ જે છે એ કેવું રહેશે એના માટે તમે જોઈ લો. બસો ગુણ અને ત્રણ કલાકના સમયવાળી પરીક્ષાનું સ્તર સામાન્ય રીતે મધ્યમથી અઘરું હોય છે. આ પ્રકારના પેપરમાં સમયનું સંચાલન ખૂબ જ મહત્વનું બની રહે છે. પ્રશ્નોનું સ્તર નીચે મુજબનું હોઈ શકે છે. જ્ઞાન આધારિત પ્રશ્નો. કેટલાક પ્રશ્નો સીધા ફેક્ટ્સ અથવા સામાન્ય જ્ઞાન પર આધારિત હશે, જેનો જવાબ જો તમને આવડતો હોય તો તરત જ આપી શકાય. દરેક પ્રશ્ન માટે તમારે જે છે એ ચોપન સેકન્ડ લેવાની જરૂર નહીં પડે. અમુક એવા પણ પ્રશ્નો હશે, કરંટ અફેર્સ અથવા તો બીજા ફેક્ટ્સ આધારિત પ્રશ્નો, એ તમને આવડતો હશે તો તમે તરત દસ સેકન્ડની અંદર એનો જવાબ જે છે એ નક્કી કરી શકશો. વિશ્લેષણાત્મક પ્રશ્નો. અમુક પ્રશ્નોમાં ગણતરી, તર્ક અને વિષયની ઊંડી સમજ જરૂરી હોય છે, જેમાં વધુ સમય લાગી શકે છે. સંતુલિત મિશ્રણ. મોટા ભાગે પેપર વિવિધ વિષયો અને પ્રશ્નોના પ્રકારોનું સંતુલિત મિશ્રણ હોય છે, જેથી બધા વિભાગોને જે છે એ સરખું મહત્વ મળે. તો તમારા જે છે એ તમામ વિષયોને જે છે એ પેપરની અંદર આવરી લેવામાં આવશે. બસો ગુણનું પેપર છે અને એના માટે તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવે છે, તો પેપર મધ્યમથી અઘરું પેપર જે છે એ પૂછાઈ શકે છે. પેપર કેવી રીતે અટેમ્પ્ટ કરવું, આ ખાસ અગત્યનું છે. સમયનું પાલન કરવું. પેપર કેવી રીતે અટેમ્પ્ટ કરવું? આવા પેપરમાં સફળતા માટે સમયનું યોગ્ય સંચાલન અને વ્યૂહરચના જરૂરી છે. આ માટે તમે નીચેની પદ્ધતિ જે છે એ અપનાવી શકો છો. સમયનું સંચાલન, ટાઈમ મેનેજમેન્ટ જે છે એ તલાટીની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કુલ બસો પ્રશ્નો માટે એકસો એંસી મિનિટ મળે છે, એટલે કે એક પ્રશ્ન માટે લગભગ ચોપન સેકન્ડ. આથી દરેક પ્રશ્ન પાછળ વધુ સમય બગાડવો નહીં. તો દરેક પ્રશ્ન સોલ્વ કરવા માટે તમારા જોડે છે માત્ર ને માત્ર ચોપન સેકન્ડ જ છે. તમે કોઈ એક પ્રશ્ન પાછળ દસથી પંદર મિનિટ બગાડી દેશો તો તમારા જે છે એ બીજા પંદરથી વીસ પ્રશ્નો જે છે એ છૂટી જશે. તો તમને એવું લાગે કે કોઈ પણ પ્રશ્ન અઘરો છે તો એને તમે જવા દો અને છેલ્લે તમારા જોડે સમય વધે તો તમે એને જે છે એ અટેમ્પ્ટ કરી શકો છો. એના પછી છે થ્રી પાસ પદ્ધતિ.
આ રીતે પેપરને એક જ વારમાં પૂરું કરવાના બદલે આ પદ્ધતિ જે છે એ અપનાવી શકાય છે. પહેલો પાસ, આ રાઉન્ડમાં તમે પ્રશ્નપત્રને ઝડપથી વાંચો અને માત્ર તે જ પ્રશ્નોના જવાબ આપો જે તમને પૂરેપૂરા ખાતરીપૂર્વક આવડતા હોય. આમાં જે પ્રશ્નોમાં ગણતરી કરવાની જરૂર ન હોય એવા પ્રશ્નો જેમ કે સામાન્ય જ્ઞાન, ગુજરાતી વ્યાકરણ પહેલાં ઉકેલો. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને સરળ માર્ક્સ જે છે એ સુરક્ષિત થઈ જશે. તો તમારે જે છે એ દરેક પ્રશ્નો, ફોર એક્ઝામ્પલ એકથી બસો પ્રશ્નોના જવાબ સાથે સાથે આપતું રહેવાની જરૂર નથી. તમારે સૌપ્રથમ પહેલો ટ્રાય લેવાનો છે. એની અંદર તમારે જે છે એ પ્રશ્નપત્રને ઝડપથી વાંચતું રહેવાનું છે અને જે તમને ક્લિયર તમારે સો ટકા ગેરંટી હોય કે આ પ્રશ્નનો જવાબ સાચો જ છે, તો એવા જે છે એ પ્રશ્નો તમારે જે છે એ ઝડપથી જે છે એ પૂરી દેવાના છે. એના પછી તમારો જે સેકન્ડ પાસ છે એની અંદર આ રાઉન્ડમાં ગણિત અને તર્કશાસ્ત્રના એવા પ્રશ્નો પર ધ્યાન કેન્દ્રિત કરો જેમાં ગણતરી કરવી પડે, પરંતુ તમને જે આવડે છે અને આ પ્રશ્નો ઉકેલવા માટે જરૂરી સમય આપો. પહેલો ટ્રાય તમારો જે છે એ પૂરો થઈ ગયો. જે તમે સો ટકા શ્યોર હોય એવા પ્રશ્નો જે છે એ ક્લિક કરી દો. અને બીજો પ્રશ્ન ગણિત અને રિઝનિંગના એવા પ્રશ્નો લો કે જેની અંદર ગણતરી કરવાની છે અને તમને જે છે એ આવડે છે અને એ પ્રશ્ન તમને જે આવડે છે તો એના માટે જરૂરી ટાઈમ આપી અને એ પ્રશ્નો જે છે એ પૂરા કરી દો. ત્રીજો પાસ, હવે બાકી રહેલા પ્રશ્નો જુઓ. જો પેપરમાં નેગેટિવ માર્કિંગ હોય તો એવા પ્રશ્નોનો જવાબ આપો કે જેમાં ઓછામાં ઓછા બે વિકલ્પો ખોટા સાબિત કરી શકતા હોય અને સાચો જવાબ મેળવવાની સંભાવના પચાસ ટકાથી વધુ હોય. જે પ્રશ્નનો બિલકુલ ખાલી ના હોય, જે પ્રશ્નનો બિલકુલ ખ્યાલ ના હોય તે ખાલી છોડી દેવો હિતાવહ છે. ફોર એક્ઝામ્પલ કોઈ એક પ્રશ્ન છે એની અંદર આ ચાર પ્રશ્ન જે છે એ એ બી સી ડી અને ઈ આ રીતે ચાર ઓપ્શન આપેલા છે. તલાટીની પરીક્ષાની અંદર આપણને ખબર છે ઝીરો પોઈન્ટ પચીસ જે છે એ નેગેટિવ માર્કિંગ છે ઓલરેડી. જો તમને ખ્યાલ જ ના હોય કે આ પ્રશ્નની અંદર જવાબ શું જ આવે તો તમારે જે છે એ એ બી સી ડીમાંથી કંઈ પણ ટીક કર્યા વગર ઈનો ઓપ્શન જે છે એ ભરી દેવો જોઈએ, જ્યારે તમને ખ્યાલ જ નથી કે આની અંદર જે છે એ શું પ્રશ્ન આવી શકે. પરંતુ તમને એવું લાગતું હોય કે આ કોઈ પણ પ્રશ્ન છે એની અંદર એ અને ડી તો ઓપ્શન નથી જ આવતો, બી અથવા સીમાંથી જે છે એ કોઈ એક ઓપ્શન આવે છે અને મને એનું જે છે એ થોડું ઘણું મેં ક્યાંક વાંચેલું છે અને મને એનો ખ્યાલ છે, તો તમે એમાંથી કોઈ એક ચાન્સ જે છે એ લઈ શકો છો. પચાસ પચાસ ચાન્સ હોય તો તમે જે છે એ લઈ શકો છો, પરંતુ તમારે જે છે એ પૂરેપૂરા સો એ સો તમને ખબર જ હોય કે આ પ્રશ્ન ખોટો પડવાનો છે એવા પ્રશ્નોમાં ચાન્સ લઈ અને તમારા જે છે એ માર્ક્સ બગાડવા, જેનો જવાબ સાચો પડે છે એમાંથી પોઈન્ટ પચીસ કપાવવા એ જે છે એ કોઈપણ રીતે યોગ્ય પગલું નથી. અને તો હવે છેલ્લે જ આ બાબતોનું ધ્યાન રાખીને પરીક્ષામાં વધુ સારું દેખાવ કરી શકો છો. તમને પરીક્ષાઓ માટે હાર્દિક શુભકામનાઓ. તો તમામ મિત્રોને H N G U Study Point YouTube channel તરફથી પરીક્ષાની હાર્દિક શુભકામનાઓ. આ તમામ બાબતોનું પરીક્ષાની અંદર ચોક્કસથી ધ્યાન રાખજો, તમને ચોક્કસથી ખૂબ જ ફાયદો થશે. Thank you, thank you so much for watching.